ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. સવારના પર્સનલ કામમાં થોડાક પડ્યા હતા, ફેરો હતો, પણ બારગામથી ગાડી આવવાની હતી, ગાડીમાં પંચર પડ્યું, ટાયર કાંક ફાટી ગયું હતું, એટલે એ કેન્સલ થયું. અત્યારે બીજો ફેરો એક મળી ગયો છે. અત્યારે લોડિંગ કરવા માટે આવી ગયા છીએ, ભાઈની વાટે છે, ડેલો બંધ છે, આવે એટલે લોડિંગ કરી લઈએ. પણ જોઈ ક્યાંનું છે, સિટીનું છે, રાજકોટનું છે, બારગામનું છે. આજે પાણી ગાડી ભરાઈ ગઈ, હોલ્ડ ગઈ હોય, થાકી ગયા. કાકા લાવ્યા ચા મસ્ત જો. આમાં પાણીની બે બોટલ, એક ઠંડી ને એક ગરમ, મિક્સ કરવાનું.
એક જ ઘટે ખાલી.
ના ના, એ અમે પીતા નથી પાછા, અમે દૂધ વાળા. ગાડી પેક કરી નાખી, ફૂલ લોડિંગ કરી નાખી. બપોરનો વાગ્યો એક ને તડકો જો ખાલી. હજી ખાલી કરવા જવાનું હોય માર્કેટમાં, ટ્રાફિક ઓછું થઈ જશે બપોર વચ્ચે, અત્યારે જ ખાલી થઈ છે. હાલો તો પહેલાં ખાયા ખાલી કરતા આવી, પછી ફેરો હોય કે ન હોય જોઈ, ન હોય તો જમવા પાછા ઘરે આવી આવશે. ચાલો. મારે ટોટલ બેઠો રે મોર ક્યાં બોલે, આયા બોલે. સારું ભાઈ, ફેમસ થઈ જવાના. આ એક કાર્ટૂન વીસ કિલોની માથે, ત્રીસ કાર્ટૂન ઉભા રહ્યો, પેલા મૂકી દો. આવા ત્રીસ કાર્ટૂન વિચારી લ્યો, વીસ કિલોની માથે આપણે વીસ કિલો પકડી એટલે છસો કિલો તો એમણે થઈ જાય. શું કે કાળુભાઈ, આ દેશી જીમ હે ને આપણું. હાંજ પડ્યો તો આમ જો ખાટલો જ દેખાય, એમ જો કપડાની હાલત જોવો ખાલી. મહેનત વગર પૈસો નકામો. બોલો હા હા હા.
મહેનત વગર કાંઈ નથી.
નો બપોર વચ્ચેના સમયમાં કોઈ નથી, ગાડી થઈ ગઈ ખાલી. હવે ભાડું લઈને જમવા ભેગા થઈ જાય. ઘરે પહોંચી ગયા જમવા અને આમ જો આવ્યો હસ
ठंडे ठंडे पानी से हमसे नहाना चाहिए।
જા. મસ્ત મજાની મોસમ છે ને મોટા ભાઈ ગયા છે બારગામ, એટલે આપણે ખાઈને પીને આજે હતી અગિયારસ, કેરીનો રસ ખાધો તો અડધી કલાક નીંદર ચડી ગઈ મસ્ત. આવી ગયા છીએ વાળે, મોટા ભાઈ ગયા છે બારગામ, એટલે આપણે ગાયુંની દોવાની છે, દૂધ લઈને ઘરે જવાનું છે, સાંજ પાડવાની છે ભાઈ. થઈ ગયા. ચા પીવા ગયો તો જો ભત્રીજો ભેગો થઈ ગયો. હે બાવલા, હાલો જઈને આવે. અમારી ફેવરિટ ઘોડી બબુ. આજે અગિયારસ હતી તો નીણ બધી ખાલી થઈ ગઈ ને આ અમારો જેમ્સ બોન્ડ જો સાફ સફાઈ ચાલુ છે. રાતના વાગ્યા સાડા દસ અને થઈ ગયા છીએ ફ્રી. સવારના તડકાના આમ આમ રખડતા હતા. ટી શર્ટ હવે હુકાણું છે, હવે સૂઈ જાય. મળશું નવા બ્લોગમાં નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ.